કામરેજના કઠોર ખાતે તેરમાં સમૂહ લગ્નમાં પાંત્રીસ દીકરીઓના લગ્નનું આયોજન. કઠોર મુસ્લિમ કોમ્યુનિટી ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા આયોજિત doctor Musaji D M Lokha charitable trust, Ghee Muslim society of U K, Haji Kalubhai V Mahida, Hajiyani Rayat Bibi K Mahida and doctor M E Kaji memorial fund, Anjuman Talimul Muslimin Malekpor અને દેશ વિદેશના સખીદાતાઓના સહયોગથી ગ્રામજનો અને દાતાઓની હાજરીમાં કુલ પાંત્રીસ દીકરીઓએ લગ્ન ગ્રંથથી જોડાઈને નવજીવનની શરૂઆત કરી હતી. પિતાની છત્રછાયા ગુમાવનાર અને જરૂરિયાતમંદ એવી પાંત્રીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન ગત તારીખ ઓગણીસ જાન્યુઆરી રવિવારના રોજ કઠોર એમએઆઈ શૈક્ષણિક સંકુલના ગ્રાઉન્ડ ઉપર વિદેશથી પધારેલા મહેમાનો તેમજ છોકરા છોકરીઓના સ્વજનોની હાજરીમાં ઉપરોક્ત ટ્રસ્ટ દ્વારા સામૂહિક નિકાહનું આયોજન કરવામાં આવેલ. પ્રત્યેક જોડાને સંસ્થા તરફથી કબાટ, પલંગ, ફ્રીજ તેમજ ઘરવખરીની જરૂરી વસ્તુઓ સંસ્થા વતી ભેટમાં આપવામાં આવેલ. આ પ્રસંગે કારી જુબેર મુનશી, મૌલાના ઇસ્માઇલ અસમાલ, મૌલાના ફૈયાઝ લાટુરી, કારી યાહિયા પટેલ, મૌલાના ઝેદ ઉમર અને મૌલાના હસન ઉમરજીએ છોકરા છોકરીઓના નિકાહ કરાવી. પ્રસંગને અનુરૂપ વક્તવ્યોનો મર્મ હતો કે ખુશાલ જીવન અને પતિના પત્ની ઉપર ફરજો અને પત્નીના પતિ ઉપરના ફરજો પર ખાસ ભાર મૂકવામાં આવેલ. તદુપરાંત સંસ્થાએ સંદેશ આપ્યો કે લગ્ન પાછળ થનાર ખોટા ખર્ચાઓ અને ખોટા દેખાવના કારણે આજે સમાજમાં કેટલીક દીકરીઓ કુંવારી તો કેટલાક પિતાઓએ પોતાની જાતને દેવામાં ધકેલી દીધેલ છે. લગ્ન પાછળ થતા ખોટા ખર્ચાઓ બંધ કરી શિક્ષણ પાછળ ખર્ચ કરી દીકરા દીકરીઓને શિક્ષિત કરવા જોઈએ. અંતે સંસ્થાના સ- સબ્બીર અહમદ ડોબા પ્રમુખ, ઇરફાન બાબુ શેખ સેક્રેટરી, સુલેમાન યાકુબ ડોબા ટ્રસ્ટી તેમજ સંસ્થાના અન્ય હોદ્દેદારોએ સમૂહમાં લગ્નમાં આવનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કરેલ હતો.